હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે? મસ્ત મજાની આમ જો હાંજ પડી છે, હાંજ. અને આજ બ્લોગનું એવું મન થયું કે હાંજે ચાલુ કરું, કારણ કે દિવસના કામ ચાલુ હોય એટલે કંઈક નવરાઈ મળતી નથી, એટલે સાંજે બ્લોગ ચાલુ કર્યો છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર અને જય દ્વારકાધીશના. આમ જો મા દીકરી બે અહીંયા લુગડા ધોવાનું કામ ચાલુ આદરું છે. તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલો. આમાં ઉષા ઉષા નિશા ઉષા નિશા હાથ નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું આજ હાંજ હાંજે લુગડા ધોવા બેઠી.
હાંજે હાંજે. આપણે આજ છે ને 0.5માં વીડિયો ઉતારી છે. તમને આમ ખાલી આમ છે ને આમ બતાવું તો કેમ બાકી મજા આવે વીડિયો. આ હા હા, આઈફોનમાં એ મજા આવે. આમ તો આખો અલગ ડોલક થાય, અલગ ડોલક. આખો તમને ફર્યું બતાવું અમારું. મસ્તનો વ્યૂ હાંજનો આવે. અને હવે હું તમને દેખાડી, મારો મગજ ઘુમરિયા ચડી ગયા માટા ફેર્યા. હવે હું તમને અમારા ઘઉં દેખાડી, આ બાજુથી દેખાડું. મસ્તના ઘઉં થઈ ગયા છે. ને આમ હવે મારા અંદાજ પ્રમાણે 15-20 દી મહિનો, વધી વધી મહિનો દી, મહિના દી પાકી જાય. આમ તો આમ ઓલો મકાન દેખાય ત્યાંથી માંડી અહીંયા તો ટીસી છે, ટીસી નોની લગન બધા ઘઉં આપણા. એટલી ગાયું હાટું નીણ છે, બળદું હાટું ને ગાયું હાટું, બાકી બધા ઘઉં છે. અને હજી આ સાઈડમાં છે કેટાની આ સાઈડે 5 વીઘાના. બાપુ પણ જો ગામત્રી ગયા હતા ત્યાંથી આવતા રહ્યા. સ્પેશિયલ હાઈનનો વ્યૂ દેખાડવા હાટું મેં તમને અટાણ બ્લોગ ચાલુ કર્યો છે. આમ જો અને અટાણે કંઈક ઓરખાણ કાઢે છે. હવે 0.5માંથી ને 1માં કાઢી જો. અને બધા સાધનનું ધોઈને કમ્પ્લીટ. જો ટ્રેક્ટર ધોવાઈ ગયું, ફોર વ્હીલ ધોવાઈ ગઈ, ઓયણી ધોવાઈ ગઈ, એક લોટા ધોવાનું બાકી છે. ઓલી ઓયણી ધોવાઈ ગઈ, ઓલું ટ્રેક્ટર ધોવાઈ ગયું, થ્રેસર ધોવાઈ ગયું અને એક લારી અહીં પડી છે એ ધોવાનું બાકી છે. એક લારી અંદર પડી છે અને દાંતીને રાપને પૈસા સવડાને એ બધું ફામે પડ્યું છે. તો શું કે સૂર્ય, સારું? હે નથી ને કંઈ વાંધો?
નહીં.
ગામમાં જઈ આવ્યો? શું કરીએ આવ્યો? અટાણું?
એકટાણું.
એક ટાણું કે વટાણું?
એક ટાણું નહીં, બે ટાણા હો.
બે ટાણા.
હા.
કંઈ વાંધો નહીં, સારું હાલો તો કામે વર્ગી જાઓ. બધા મજામાં. ને અમારી છોકરી છે ને ગઈ ને ત્યાં આગળ ડોહીમાં બોલાય એવી કે તમે બધા બાયણે હાલો કે. અને આ છે ને અમારા મહેમાન આવ્યા છે, આ મારા મમ્મીના મમ્મી છે. તો જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અને ભાઈ અહીંયા આવ્યા છે તો એ મમ્મીને થોડોક ટેકો દેવરાવા લાગી, કાંઈક કામ હોય તો કરવા લાગુ, પાપડ બાપડ વણી દઈએ, એવું બધું કામ કરી દઈએ. આવે એટલે અમારે અહીંયા કામ ડૂસા કાઢી નાખે કામના. ત્યાંથી કામ કરી કરીને આવે પછી અહીંયા અમે પોરો ખાવા દઈ કે નહીં, એને હક ન થાય, કામ કર્યા જ રાખ કર્યા.
શું છે, શું છે, કયું નો ઠકાઈ, શું છે, શું છે? થાય વાયડો સોનાક્ષી ભાઈ ગઈ, ભાઈ ગઈ સોનાક્ષી, ભાઈ ગયા, ભાઈ ગયા, ભાઈ ગયા, ભાઈ ગયા સોના. કઈ ન થાય. હારું સોનાક્ષી મારતા લે. શું ખાશો? મન દે ને ખાવા, ખાવા દેવું, ખાવા ખાવા.
તાલી તાલી.
હા વાહ દીકરી વાહ, એમ તો ડાય છે. અમાર વાયડા વાયડો હોય ને તો ટકો ઠકવી દે, ઠકવી હશે ને, ઠકવી દે. એ ખીજાણા બધા સોકડીને ખીજાણા ને જો ડેઈલી ની ઘોડે હમણાં ઘોડીનો કાયમી રાઉન્ડ આવે, સવારે સાંજે, સવારે સાંજે ડિસ્કો કમ્પ્લીટ થાય છે, ડિસ્કો માટે તૈયાર. આમ બધા આખી ઘોડી દેખાડું તમને. હલે સૂર્ય આવી જા, રાઉન્ડ આવી ગયો ઘોડીનો. બધા જો ફૂલ ફેમિલી આટા મારે અને પક્ષી જો બધા એને ઘેરે જ આવવા માંડ્યા. ગિરનારી બધે પક્ષીનું ઘર છે, તો અત્યારે હાંજ પડે બધા એને ઘેરે જતા હોય. હાલો હાલો, થોડીક વારમાં તમને ડિસ્કો કરી એ બધું દેખાડું કે એવું કાંઈ શું છે એ બધું, કારણ કે હમણાં હે ને ડેઈલી સવાર હે ને બે ટાણા ડિસ્કો કરાવવામાં આવે. હે બાકી હાલે કૂદતા કમ્પ્લીટ આવડી ગયું છે, હજી થોડીક ઓછી હાલે છે. અને કૂદતા ઓછામાં ઓછી 100 ફૂટ લગન કૂદીને હાલે ને એવી આપણે બનાવવાની છે. ડેઈલી ડિસ્કો શીખવાડવાનો છે, ડેઈલી મથવાનું છે, જેટલી મહેનત થાય ને એટલી કરવાની અને કમ્પ્લીટ એને શીખવાડવાનું બધું. અને બાકી રમકડાની ઘોડે કૂદો. શું કે સૂર્યા? કોઈ ઊંધામાં સડી જાય ને મમ્મીને થોડી ઘોડીથી એટલી બીક લાગે ને તી અહીંથી આમ હાલીને ન ગઈ આમ ફરીને કદામ હાલીને જાય. થોડા ફોટા પાડવા મસ્ત મસ્ત, અને આમ બે પૈકી હાલતી ને એવા ફોટા પાડવા. સારું હાલો તો ઘડીક વાર સિનેમેટિક જોવો ને ડિસ્કો જોવો તો.
વાહ, હવે ડોહી મહેમાનની માથે ન નાખતા, નકા ડોહીમાં મોંઘા પડી ગયા. ઘોડીનો ડિસ્કોનો સિનેમેટિક જોઈ લીધો હશે. બહુ મસ્ત ડિસ્કો, ડિસ્કો નહીં પણ આજ કુદાવાનું સ્પેશિયલ રાખ્યું છે. ડિસ્કોનું તો ઘણું ખરું આવડી ગયું છે, પણ હવે આપણે એને કુદાવામાં નાખવાની અને કુદાવાનું શીખવાડવાનું છે. અને હાલ હજી આપણે છે ને એને ફૂલ શીખવાડી નથી, પણ થોડી ઘણી કયા કયા હાંકતા થઈ હમણાં કીધું ને હાંકી નહોતી, એટલે અમે કાલ હાંકી હતી, એટલે કાલના હાલના વીડિયો મારી પાસે, તો એ વીડિયો પણ નાખી દો હમણાં, એટલે તમે જોઈ લેજો કેવી હાલે છે. મોટી હાલ હાલે છે, હજી ઝીણી હાલ શીખવાડવાની છે. અને પછી કુદાવાના વીડિયો પણ હજી તમને દેખાડું તો હજી કુદાવાનું એક ધારું ચાલુ જ છે. આમ જો ધીરે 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 બધું કૂદવાનું બધું શીખતી જાય છે કમ્પ્લેટ. આમ હાલી આવે છે, બધુંય હમણાં શીખવાડી દેવાનું છે. ને અત્યારે જો દી પણ હાથમાંની તૈયારી છે, આમ તો હાથમી ગયો છે દીને અંધારું થવાની તૈયારી છે, તો અત્યારે એની ટ્રેનિંગ ચાલુ છે. સારું હાલો, તો તમને કાલનો વીડિયો તમે જોઈ લ્યો. હાલમાં એક હાલમાં એક થાકી જા. અને હવે અત્યારે છે ને આખી પરસેવો રેપ સેપ થઈ ગઈ, થાકી ગઈ. હવે હજી આપણે બતાવું તો કેટલો પરસેવો વરે પડી આમ તો આખી નવરાવી હોય એવી થઈ ગઈ, આખી પરસેવો રેપ ઝેપ થઈ ગઈ. એટલો પરસેવો વરે, એટલી ઠંડી છે ને તોય મસ્તનું અંજવાળું થઈ ગયું. અત્યારે હાંજ પડી ગઈ ને લાઇટું ચાલુ થઈ ગઈ અને છોકરી જોવાની. હાલો હાલો ફેમિલી, તો અત્યારે પણ ઘણો મોટો વીડિયો થઈ ગયા છે, તો કોઈ નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તાલ બધાને બાય બાય, કાલ સવારે પાછા મળીએ. તાલ લગન બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.